ચાલો આ વિડીયોમાં જોઈએ NABARD વિશે માહિતી કે હકીકતમાં NABARD છે શું, આ સંસ્થા શેના માટે કામ કરી રહી છે એ જોઈએ. તો NABARDનું ફૂલ ફોર્મ છે National Bank for Agriculture and Rural Development. તેની રચના છે એ 12 જુલાઈ 1982માં કરવામાં આવી હતી. આગળ જોઈએ કે NABARDની રચના શા માટે કરવામાં આવી, એ શું છે? તો NABARD એ ભારતના ગ્રામીણ વિસ્તારોમાં કૃષિ અને અન્ય પ્રવૃત્તિઓ માટે ધિરાણના ક્ષેત્રમાં કામ કરે છે. NABARDની દેશમાં અનેક કચેરીઓ છે, જેમાં પ્રત્યેક પાસે સંખ્યાબંધ વિભાગો છે, જે ચોક્કસ ઉદ્દેશ્યો અને જવાબદારીઓ પૂરી કરે છે. આમ કહી શકીએ કે NABARD એ એક ધિરાણ આપતી સંસ્થા છે. તો NABARDની યોજનાઓનો લાભ કોણ લઈ શકે? તો આ યોજનાઓમાં ખેડૂતો, વ્યક્તિગત ઉદ્યોગ સાહસિકો, એનજીઓ, ડેરી સહકારી મંડળીઓ, દૂધ સંઘો જેવા વગેરે લઈ શકે છે. હવે આગળ જોઈએ કે NABARDની અંડરમાં કઈ કઈ બેન્કો આવે છે. તો કોમર્શિયલ બેન્કો, પ્રાદેશિક ગ્રામીણ બેન્કો, કોઓપરેટિવ બેન્કો, શહેરી અને ગ્રામીણ સહકારી બેન્કો, પ્રાથમિક કૃષિ ક્રેડિટ સોસાયટીઓ, આ બધી બેન્કોનો સમાવેશ NABARDમાં થાય છે. નેક્સ્ટ જોઈએ કે NABARDની ભવિષ્યની યોજના માટેના લક્ષ્ય શું છે? તો લેટેસ્ટ ટેકનોલોજીમાં વધારો કરવો, સહયોગ અને ભાગીદારીમાં ધ્યાન આપવું, ગ્રામીણ આજીવિકામાં વધારો કરવો, આવી ઘણી બધી જે ભવિષ્યની બાબતો છે એના માટેના લક્ષ્ય રાખે છે. હવે આગળ જોઈએ કે NABARD દ્વારા કેવા પ્રકારની લોન આપવામાં આવે છે. તો NABARD છે એ ટૂંકા ગાળા માટે લોન આપે, લાંબા ગાળા માટે લોન, ગ્રામીણ infrastructure development fund, long term irrigation fund, Pradhan Mantri Awas Yojana, NABARD infrastructure development સહાયતા, વેરહાઉસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટે ભંડોળ, આવી વગેરે પ્રકારની લોન છે એ NABARD દ્વારા આપવામાં આવે છે. તો આમ NABARD એ નવા સાહસિકો માટે એક સફળતાનું એક પગથિયું છે.